કચ્છના રાપર તાલુકામાં ખાતરની તંગીથી ખેડૂતો પરેશાન છે. ખાતર ખરીદવા વહેલી સવારથી જ ખેડૂતોએ કતાર લગાવી. રાપર ખરીદ વેચાણ સંઘમાં ખાતર માટે લાઈનો લાગી. પૂરતું ખાતર ન મળતું હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો. ખેડૂતોએ ખાતર માટે ધક્કા ખાવા પડતા હોવાનો આરોપ. રવિ પાકની સિઝનમાં પૂરતું ખાતર ન મળતું હોવાનો અહીં ખેડૂતો દાવો કરી રહ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, રાપર તાલુકાની અંદર ખાતરની શું તંગી છે, ખેડૂતો શું કહી રહ્યા છે?
સિઝન જે છે તે હાલ શરૂ થઈ છે. રવિ પાકની સિઝન શરૂ થાય તે પહેલા જ ખાતરની અછત જે છે તે સર્જાય છે. રાપર તાલુકામાં ખાતરની મોટા પ્રમાણમાં અછત સર્જા અછત સર્જાતા ખેડૂતો પરેશાન જે છે તે થયા છે. વહેલી સવારથી જ લાંબી કતારોમાં, ઠંડીના સમયમાં લાંબી કતારોમાં ખાતર ખાતર માટે લાઈન જે છે તે ખેડૂતો લગાડી રહ્યા લગાવી રહ્યા છે. રાપરના ખરીદ વેચાણ સંઘમાં આ લાંબી લાઈન જે છે તે જોવા મળી રહી છે. ખેડૂતોનો આરોપ છે કે જે જેમ જેમ સિઝન આવે છે તેમ તેમ ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું. ખેડૂતોને પૂરતું ખાતર મળી રહે તે પ્રમાણે સરકાર જે છે તે કંઈક વ્યવસ્થા કરે છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.